હળવદ તાલુકાના ચાડધરા ગામે ઘોડા જીરું ઈશબગુલના પાકમાં નિંદામણ નાશક દવાનો છંટકાવ કરતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ઘોડા જીરું ઈશબગુલનો પાક સુકાઈ જતા ખેડૂતોએ વાડીમાં બેસણું રાખી નોંધાવ્યો અનોખો વિરોધ. હળવદ તાલુકામાં એગ્રો ધારકો દ્વારા ખેડૂતોને પાકમાં છંટકાવ કરવા માટે દવાઓ આપતા હોય છે અને જે દવાઓનો ખેડૂતો પોતાના પાકમાં છંટકાવ કરતા હોય છે. ત્યારે હળવદ તાલુકાના ચાડધરા ગામે સુરેશભાઈએ તારીખ 5 ડિસેમ્બરના રોજ નિંદામણ નાશક દવા હળવદની એગ્રોમાંથી ખરીદી કરી હતી અને જે એગ્રોમાંથી દવા ખરીદી ખેડૂતે પોતાની વાડીમાં 10 વીઘાના ઈસબગુલના પાકમાં છંટકાવ કર્યો હતો, પરંતુ નિંદામણ નાશક દવાની આડઅસર થતા ઘોડા જીરું ઈસબગુલ જીરું સુકાઈ ગયું હતું, જેને લઈને ખેડૂતોને આશરે 4 લાખથી વધુનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જેને પગલે ખેડૂતોએ જણાવ્યું હતું કે હળવદ ખાતે આવેલ એગ્રોમાંથી માલણીયાદ, ચાડધરા, ઘાટીલા, સરા સહિતના ગામોના ખેડૂતોએ દવા ખરીદી હતી અને બધા ખેડૂતોને આ જ રીતે પાકોમાં નુકસાન થયું હતું, જેને લઈને ખેડૂત સુરેશભાઈએ ગ્રાહક સુરક્ષામાં રજૂઆત પણ કરી છે. હળવદ શહેરમાં એસબીઆઈ બેંક સામે આવેલી ગાંધી એગ્રોમાંથી આ નિંદામણ નાશક દવા ખરીદી હોવાનું ખેડૂતો દ્વારા બિલ રજૂ કરવામાં આવ્યું હતું અને હાલ તો ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે, જેને લઈને ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે અને વળતરની આશ લગાવી બેઠા છે. જો કે ખેડૂતોને કયા રોગમાં કઈ દવા ઉપયોગમાં લેવાય છે તેની જાણકારી ન હોવાથી એગ્રો ધારકો મન ફાવે તેવી દવાઓ પધરાવી દેતા હોય છે, જેને લઈને પણ નુકસાન થતા હોવાના કિસ્સાઓ સામે આવ્યા છે. ખેડૂતોએ સામૂહિક ઉઠમણું તો રાખી અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો.
ત્યારે બધા ઈસબગુલને એવું વાવેલું છે, ત્યારે આ મારા કાકા જ થાય, એમને વીઘે 10થી 15 હજારનો ખર્ચો કરેલો છે અને ઉપજ પેટે દર વખતે 20થી 25 હજાર વીઘે ઉપજ આવે છે. તેના બદલે કંઈ પણ આવ્યું નહીં. આપણે નીંદનાશક દવા છાંટવાથી આ બધું આપણે ઘોડા જીરું કે ઈસબગુલ કે એ બળી ગયું અને ખડ રહી ગયું. અમે વારંવાર કંપનીમાં ફોન કરેલો હેલ્પલાઇન નંબર પર, પણ એમનો કંઈ પણ જવાબ આવેલો નથી. અમે આનો નિકાલ કરવા સરકારશ્રીને આગ્રહ કરીએ છીએ, જલ્દીથી જલ્દી આનો નિકાલ કરે અને અન્ય ખેડૂતોને પણ ન્યાય મળે તેવી અમારી ખૂબ અપીલ છે. બાકી તો અમારા કાકા કે એમ આત્મઘાત કરવાની હવે અમારી વખત આવી ગયેલી છે. જો ખેડૂતનો તાત જ આત્મઘાત કરે તો પછી આ અન્નને અનાજ કોણ પૂરું પાડશે? અસ્તુ.
અમારા ગામમાં ઓછામાં ઓછું 15 વીઘાનું આશરે અને માલણીયાતમાં ઓછામાં ઓછું 90 વીઘાનું છે. સહારામાં છે, ઘાટીલામાં છે, આ બધે નુકસાન છે, એક ઠેકાણે નથી. અને કોઈ શરતે કોઈ અમને કોઈ જવાબ દેવાવાળા નથી. કોઈ પણ જે પૂછવા જાવ કે તમે ઉપર જાઓ, તમે ઉપર જાઓ, તો અમે ક્યાં જઈએ ઉપર? દવા ગાંધી પાસે જ લીધી છે. પિન્ટુભાઈને જવાનું હોય, અમારે જવાનું હોય, કંપનીમાં કેને જવાનું હોય? પિન્ટુભાઈને જવાનું હોય ને.
તો પિન્ટુભાઈ જવાબ કંઈ દેતા નથી. તમારે આ લ્યો, તમે બિલ માગો એ આપી દે, બિલ માગો એ આપી દે, પણ બિલ માગી એ આપી દો તમારે મૂકવા ક્યાં? એ તો પહેલાં સમજાવો અમને. કોઈ જગ્યાએ તમે કહેતા જ નથી કે આ ઠેકાણે લઈ જાઓ બિલ.
તમે શેની દવા લીધી હતી અને કયા પાક માટે લીધી?
ઈસબગુલમાં અમે ખડ મારવાની દવા લીધી, નાશકની, ખડનાશકની દવા લીધી અને ખડ તો ગાંઠનું લીલું થયું અને જીરું વહી ગયું. તે પછી અમને એવું લાગ્યું કે જીરું હજી 15 દિવસ સુધી ઊભું હોય તો આપણે દાળીએથી નીંદાવી નાખો, જીરું ઊભું થઈ જાય. તો ખડ નીંદાયું તો જીરું હાવ વહી ગયું. હવે ખેડૂતને તો આપઘાત કર્યા સિવાય કોઈ ઈલાજ જ નથી આમાં.
તમારે
મારું નામ સુરેશભાઈ ચતુરભાઈ, ગામ ચાડધરા, તાલુકો હળવદ. અને ઈસબગુલ જીરું વાવ્યું હતું. અમે ગામડામાં તો ઘોડા જીરું જ કહી. અને મેં બેંકમાંથી આરસીસી ઓલે સીસી ઉપાડી હતી 2 લાખ રૂપિયા. 2 લાખ રૂપિયા લઈને આ ખેતીમાં ખર્ચો કર્યો હતો અને પછી આ ખેતી બધી સર્વનાશ થઈ ગયું, એટલે મારે ક્યાંથી દેણા બધા ભરવા? મારે આપઘાત કરવાનો વારો આવે એવું.
કેટલા વીઘામાં નુકસાન ને કેટલું નુકસાન?
10 વીઘાનું નુકસાન છે અને 4.5થી 5 લાખનું નુકસાન છે.
તમે કે રજૂઆત કરી?
રજૂઆત તો અમે ખાલી પિન્ટુભાઈને કરી, બાકી બીજે ક્યાંય રજૂઆત નથી કરી, કારણ કે બીજે તો અમને ક્યાંય ઓળખતા નથી. અને ગ્રાહક સુરક્ષામાં ગયા હતા તો એમણે તો 15% અમને ખર્ચો માગ્યો હતો કે પહેલાં તમારે ભરવા પડે, તો અમે એ ક્યાંથી ભર્યા?
તમારી માંગ શું?
અમારી માગ આવા બસ અમને આમાં વળતર મળી જાય, બાકી તો શું હોય બીજી માગ.
પાડોશી છે, મને તો ખબર જ હોય ને કે સુરેશભાઈને કેટલું નુકસાન થયું છે. એ રાત દી અહીંયા ધ્યાન દેતા ખેતીને તોય ઘણું નુકસાન થયું. નિંદામણનો જે નાશ કર્યો, નીંદનાશકનો દવાનો ઉપયોગ કરવાથી આ ઘણું નુકસાન થયું. તો હવે આને વળતર મેળવવા ખૂબ હું તો આગ્રહ કરું છું કે વળતર મળે એવો સરકારને વિનંતી.
વિનંતી.
Mayur Raval, GTV news, Halvad.